નમસ્કાર, જય પશુપાલક, જય ગૌમાતા. આવતીકાલે 11 ઓગસ્ટ 2025ની સાધારણ સભા વિશે આપણે આજે ચર્ચા કરીશું. સાધારણ સભા સ્થગિત કરવા માટે મેં રજિસ્ટ્રાર સાહેબને રજૂઆત કરી છે, સાબર ડેરીમાં રજૂઆત કરી, પણ સ્થગિત થાય તેવા કોઈ સંકેત મને દેખાતા નથી અને આ લોકો સાધારણ સભા કરશે. સાધારણ સભાના જે મુદ્દા છે એ મુદ્દામાં ઘણા બધા એવા મુદ્દા છે કે જે ખરેખર આપણે મંજૂર કરીએ તેવું નથી, છતાંય આ લોકો મંજૂર કરશે. પણ દરેક લોકોનું એક, દરેક ગામના દૂધ મંડળીના પ્રતિનિધિ જે કોઈ સાધારણ સભામાં આવે એ તમામ લોકોએ લેખિતમાં મંજૂર છે કે મંજૂર નથી તે આપવું, કારણ કે આ લોકો પેટા નિયમો મારવે મૂકી દીધા છે. પોતાની આપખુદ સત્તાથી કોઈ પણ પેટા નિયમ બદલીને આ લોકોએ સાબર ડેરી ચલાવવાનું કામ કર્યું છે અને જે તે પેટા નિયમો સહકારી ધારાધોરણ એક્ટ મુજબ બદલેલા નથી તે તમામ પેટા નિયમોને હું કોર્ટમાં ચેલેન્જ કરીશ. અને આ સાધારણ સભા પણ જો આ લોકો કરશે અને ઠરાવો કે હિસાબો મંજૂર કરશે તો પણ હું કોર્ટમાં ચેલેન્જ કરીશ. અને 5 વર્ષનો હિસાબ અને 5 વર્ષના પેપર મેં સાબર ડેરી જોડે માગણી કર્યા છે. તમામ 5 વર્ષનો હિસાબ આવી જાય એટલે 5 વર્ષની અંદર જેટલા પણ કંઈ જે કંઈ પણ એમને ગોટાળો કર્યો હશે એ તમામ હું કોર્ટની રાહે તમામ સભાસદોને પરત અપાવીશ. અને પરત આપ્યા પછી પણ તમામ આપણી સાબર ડેરી એ આપણી સંસ્થા છે, એ કેવી રીતે ચલાવવી એ આપણા સભાસદો ઉપર નિર્ભર છે. એટલે દરેક લોકો પોતાની જે રજૂઆત કરવાની છે એ સાધારણ સભામાં કરજો. જો તમને નહીં સાંભળવામાં આવે તો તમે તમને જે વાત કરી છે એ પ્રમાણે તમે લોકો એક સાદા એક લેટર પેડ ઉપર દૂધ મંડળીના હિસાબો મંજૂર નથી એવી લેખિત એક અરજી તમે સાધારણ સભામાં આપો તોય અને મને આપો તોય તમે આપજો. આપણે એની સાથે રજિસ્ટ્રાર સાહેબશ્રીને રજૂઆત કરવાની છે કે આ સાધારણ સભાના હિસાબો અમને મંજૂર નથી. જો એમની પાસે કોઈ ફંડ નથી નફો ચૂકવવા માટે તો નવી જમીન ખરીદવાના પૈસા ક્યાંથી આવે છે? નવો પેટ્રોલ પંપ કરવાના પૈસા ક્યાંથી આવશે? નવી ફેક્ટરી કે નવા પ્લાન્ટ લગાવવાના પૈસા ક્યાંથી આવશે? એટલે આ બધું આપણે કરવું નથી દેવું કરીને.
તો તમામ લોકો વિરોધ કરજો આનો. હું કદાચ આવવાનો પ્રયત્ન કરીશ, મારી મંડળીના ચેરમેન આવવાના છે, પણ કદાચ મને મંજૂરી નહીં આપે એવું મને શંકા છે. એટલે દરેક લોકોએ મારા વતી અને તમે પણ જાગૃત થશો અને હિસાબ માગશો તો જ મળશે અને આપણા ન્યાય માટે લડવું પડશે અને લડવાની તૈયારી રાખજો. જેના માટે એક સંગઠન બનાવવું જરૂરી છે. સંગઠનનું કામકાજ ચાલુ કરી દીધું છે. ટૂંક સમયમાં તમને મળશું અને તમામ સંગઠન વિશે તમને સમજાવવામાં આવશે અને તમે સંગઠન સાથે જોડાશો તો તમને જરૂર આ 5 વર્ષમાં જેટલા પણ આ લોકોએ ગોટાળા કર્યા છે એ તમામ અમે ઉજાગર કરીશું કોર્ટ મારફતે અને તમામ સભાસદોને ન્યાય મળશે અને જેટલા લોકોએ પૈસા ખાધા છે એ તમામ પાછા મૂકવાની હું તમને ગેરંટી અપાવું છું. બસ, વિશેષ હવે વધુમાં કંઈ જણાવતો નથી. જય હિન્દ, જય ભારત.